નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકતી ભરૂચ પોલીસ, દારૂ તો વેચાશે જ. દારૂના અડ્ડા ઉપર હપ્તો ઉઘરાવતા પોલીસ કર્મીઓના વિડીયો વાયરલ છતાં એક્શન કેમ નહીં? ભરૂચ પોલીસ દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહી છે. જે પોલીસે દારૂના અડ્ડા બંધ કરાવવા માટે અડ્ડા સુધી જવું જોઈએ તે પોલીસ ત્યાં માત્ર ને માત્ર હપ્તો ઉઘરાવવા જાય છે. ભરૂચ પોલીસ કઈ રીતે દારૂબંધીનો અમલ કરાવે છે તેનો ખુલાસો કરતા અનેક વિડીયો વાયરલ થયા છે, જેમાં એક અડ્ડા ઉપર હપ્તો ઉઘરાવવા જતા અનેક પોલીસ કર્મીઓ કેદ થયા છે. નવાઈની વાત તો એ છે કે વિડીયો વાયરલ થયા પછી પણ હપ્તાખોર પોલીસ કર્મીઓ ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જાણે કે ભરૂચ પોલીસ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકતી હોય કે તમે ભલે દારૂબંધીની વાતો કરો, પરંતુ ભરૂચમાં દારૂ તો વેચાશે જ. ભરૂચમાં દારૂબંધીની ધજાગરા ઉડી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં દેશી વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે ક્રાઇમ રેટ પણ વધ્યો છે અને ગુનો ઉકેલવામાં વ્યસ્ત રહેવાને બદલે કેટલાક પોલીસકર્મીઓ હપ્તા ઉઘરાવવામાં મસ્ત રહે છે, જેના કારણે નિષ્ઠાવાન અને કર્મઠ તેમજ મહેનત કરનારા પોલીસકર્મીઓ અને અધિકારીઓ ઉપર પણ લાંછન લાગી રહ્યું છે. કેટલાક હપ્તાખોર પોલીસકર્મી અને અધિકારીઓના કારણે આખે આખી ભરૂચ પોલીસ પર છાંટા ઉડી રહ્યા છે. હાલમાં જ ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં લીંબુ છાપરી વિસ્તારના પાંત્રીસથી વધુ વિડીયો વાયરલ થયા છે, જેમાં બી ડિવિઝન અને અન્ય એજન્સીમાં ફરજ બજાવતા પોલીસકર્મીઓ એક દારૂના અડ્ડા ઉપરથી પૈસા ઉઘરાવતા કેદ થયા છે. તેમાં માત્ર પુરુષો નહીં પરંતુ મહિલા પોલીસ કર્મચારીઓના વિડીયો પણ વાયરલ થયા છે. દારૂના અડ્ડાની બાજુમાં એક મકાન પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયેલા આ વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે શંકા ઊભી થઈ રહી છે. આ માત્ર એક અડ્ડાના વિડીયો વાયરલ થયા છે. ભરૂચમાં અન્ય અડ્ડા ઉપર પણ આ જ રીતે હપ્તા વસૂલી થઈ રહી છે. સૌથી મોટી નવાઈની વાત એ છે કે આ વિડીયો વાયરલ થયા બાદ પણ પોલીસ ભરૂચ પોલીસમાં એવી કોઈ ગંભીરતા દેખાતી નથી કે આ માત્ર ભરૂચ પોલીસની નહીં, સમગ્ર ગુજરાત પોલીસની સાખ અને નિષ્ઠા પર સવાલ ઉઠ્યો છે. કારણ કે આટલી મોટી ફદેછી ફજેતી થવા પછી પણ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ કોઈ એક્શન લીધા નથી, જેના કારણે ભ્રષ્ટાચારી પોલીસ કર્મીઓને પ્રોત્સાહન અને નિષ્ઠાવાન પોલીસ કર્મીઓને પ્રેરણા મળી રહી છે. ગૃહમંત્રી પાડોશી જિલ્લા સુરતના વતની છે અને પાડોશમાં જ આ રીતે જો દારૂબંધીની ધજ્જિયા ઉડતી હોય તો ગુજરાતના અન્ય સ્થળોની કલ્પના થઈ શકે છે. હર્ષ સંઘવી ત્વરિત એક્શન માટે જાણીતા છે, ત્યારે આ મામલામાં વિડીયો ફૂટેજ એકત્ર કરી હપ્તાખોર પોલીસ કર્મીઓ અને જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થાની જવાબદારી જે પોલીસ અધિકારીઓને આપી છે તેવા પીઆઈ, ડીવાયએસપી, એસપીની જવાબદારી નક્કી કરી કાર્યવાહી કરાવે તેવી લોકમાંગ ઉઠી છે.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું, અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વીડિયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વીડિયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
Jungle. Audio Jungle.